ગોંડલમાં છોકરાઓની માથાકૂટમાં યુવક પર સગા બનેવી સહિતના બે શખ્સોએ છરી વડે હુમલો કરતા ગંભીર રીતે ઘવાયેલા યુવકને સારવારમાં રાજકોટ ખસેડાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ ગોંડલમાં સરકારી હોસ્પિટલ ખાતે મફતિયાપરામાં રહેતો રાકેશ કિશોરભાઈ સોલંકી ગઈકાલે બપોરના પોતાના ઘર પાસે હતો, ત્યારે ધસી આવેલા તેના બનેવી અશોક અને તેના ભાઈ વિજય ઝઘડો કરી છરી વડે હુમલો કરતા યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા લોહીલુહાણ હાલતમાં સારવારમાં અત્રેની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. વધુમાં મળેલ વિગત મુજબ ઇજાગ્રસ્ત રાકેશનો ભાઈ સંજયનો પુત્ર યુવરાજ તેની બહેનના પુત્ર સાથે રમતો હતો, ત્યારે છોકરાઓ વચ્ચે ઝઘડો થતા રાકેશનો ભાઈ તેના બનેવીને છોકરાઓની માથાકૂટ મામલે સમજાવવા જતા ઉશ્કેરાયેલા તેના બનેવીએ સંજયને માર માર્યો હતો અને ઉશ્કેરાઈ જઈ છરીના ઘા ઝીકી દીધા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.